ધોરાજીની દક્ષા.
હમ ધોરાજીની રક્ષા ને
હે હે. તો હવે ફેરવી નાખું સિટી, ફેરવી નાખવું છે, અમેરિકાની દક્ષા કરી નાખવું છે.
હાલો અમેરિકન રક્ષા.
એ તમારું લંડન કઈ હિરોઈન છે કરતા?
લંડન કિમી કાપટર છે.
કેવી?
કિમી કાપટર
કિમી કાક્ટર. એ કયા પિક્ચરમાં હતી?
ટાર્ઝનમાં હતી.
ટાર્ઝનમાં હતી. હાલે લે, ટાર્ઝન તો જોયું હતું આપણે લગભગ થોડું થોડું યાદ છે. ઓલી ગાડી વાળું ને?
એ ટાર્ઝન હતી ને એમાં સેતુરામને કહ્યું છે.
કોને?
રામા સેતુરામને લંડન વહી ગઈ.
રામા સેતુરામ.
આપણા જેવા નસીબ હોય
લે, તો તમે શું કામ ન કર્યા? તમે એવું ગોતીને કરી લીધા હોત તો? દક્ષાબાના ઢોકળા એક લઉં?
નહીં જાય તમારા છે ને દોષા દે છે તમારું ખાવશો.
હે સતદેવીદાસ અમરમાનું હે, આ મારું કાંઈ નથી, હુંય મારી નથી,
સાચી વાત, તમારું કઈ જો એ કે હું મારી નથી.
તો હું એની છું.
તમને કઈ આશ્રમમાં કા
બસ એમ.
એને ખબર પડી કે દક્ષાબા આવવાના હતા કે સ્વાગતની કરો તૈયારી, આ રહે ભગવાધારી.
જો મારે કહે છે કાલ શું થવાનું છે કોને ખબર. આજ તું
તમને તો ખબર જ હતી,
આજ તું જીવી લે, કાલ તારી ઉપર શું થાય કોને ખબર છે.
એટલે તમે જીવો છો.
કાલની તો કોઈને ખબર નથી. તો આજ તું કરી લે જીવનમાં શોખ, અને તારું કાલ શું થવાનું છે કોને ખબર છે.
બંધ કરો. એટલે તમે જીવનમાં શોખ કરવા આવ્યા ઘરે, બાકી રહી ગયા હતા એમની.
હા હા
તમે પાછા આવ્યા હે બા?
હા.
તો શું બાકી રહી ગયું હતું અહીંયા?
બાકી જીવનમાં સુખ જોયું, બધે ફેરવી,
હજી શું બાકી રહી ગયું હતું? પાછા આવ્યા
અમે કાંઈ બાકી નથી.
તો
બે દી રોકાઈશ પછી વહી જઈશ.
તો પાછા કેમ આવ્યા? મજા આવી?
મને તમારે ઘર ગમે, આશ્રમમાં નથી ગમતું. બેઠી વસાની કોણ બોલાવું ઘડિયા થાય ને એટલે ઓલા મહેમાન આવે ને એમ કે દક્ષાબા તમારા વીડિયો જોઈએ તો બોલો.
હે હમ
મેં તો બે કઈ બોલાવું ને બેઠી પ્રભુમાં કરી દીધી ને તો હું દોડી નીકળી ગઈ.
હમ
આવું કરે છે તમારી બા.
કઈ વરસાદના છાંટા આવ્યા હતા
કાંઈ નહોતું આવ્યું, ખટાખટ કરી દીધી ઉપાડીને ખોટા બોલે બધા.
કે વરસાદ આવ્યો વરસાદ આવ્યો એમ કરો તો ખરા.
બધા ગુંડુમાં કરી દીધી, માન ગઈ નીકળી ગઈ.
હા, તો ખાટિયા ઢોકળા.
આવું કરે
એલા ચટણી તો લીધી નહીં તમે.
ચટણી આવી
હવે કઈ ખાવું છે?
હવે ના
ભૂખ પૂરી? સોડા પીવી?
ક્યાં હું તે પીધી મેં.
હમણાં પીધી હતી, પાછી પીવી?
કા સવારે નહીં પી
પા હવાર બપોર હાઈને ત્રણ ટાણા સોડા પીવાની હોય.
તો અટાણે પી ઠીક એમ
આ તો આની ગળે ન ઉતરતું હોય તો જયદીપ દે થોડી ઘણી. એમ હોય દક્ષા.
ખાવ ખાવ
હા, એમ હોય દક્ષા. મને ભૂખ લાગી ગઈ તો બા.
ખાવ ને
હવે તો જરા ખીચડી ખાધી હતી
બાબા ખીચડી કરી દે અત્યારે કરી
અત્યારે અહીંયાની આશ્રમે.
આશ્રમ ખીચી નથી.
મસાલાવાળી ખીચડીને પુડલા હતા.
નથી,
હતી હવે મસાલાવાળી ખીચડી તો ભૂલી ગયા છે.
મને નથી દીધી. મને ઓલા ચણા લોટના ઈડલા થાય ગલ મેં ખાધું.
પુડલા જલેબી નથી ખાધી?
જલેબી મને ન ભાવે એટલે મેં ના ખાધી.
એવું?
મેં થોડુંક જ ખાધું.
હમ હમ હવે કંઈ ખાવું છે?
હવે કઈ નહીં.
પેટ ભરાઈ ગયું, નવાઈ ગયું. હવે સરસ નીંદર આવી જાય.
ના, પછી ખબર ના, પછી એક બે ના ના, મારે બે દી રહેવું છે.
પછી સવાર ઉઠીને મારે લમણા લેહો. હા, હમ
કાલે કેવો હશે?
હાલતા થઈ જાવ તો રહ્યો ને, મને ક્યાં નડો?
હા, મને નથી ખબર.
હાલતા થઈ જાવ. એવું કાંઈ નથી, તમે અંદર અંદર બે તડીકા લ્યો. આમ હામ હામ આવો. આ તમે એમ કહો કે એ મને બેનને ફોન કરી દે, બેન ક્યાં છે? ઓલા એમ કે બેનને કામમાં છે, એમાં તમે બધા ધબધબાટી બોલાવી લ્યો, હું ન હોય તે એવું ન કરતા એવું હો.
ના, હું નહીં. ના ના, ચાલુ બિહાય
હમ એ બા, ગાંઠિયા ખાવા પંચાના સેજ પોચા કરી દઉં તો ખાવા છે?
ક્યાં
બનાવી દઉં, ખાવા છે?
કાઠિયા કરી દે,
ઓલા કરીશ, મને વણેલા નથી આવડતા. પંચાના ખાવા જ કરી દઉં.
તીખા કરી દે.
હા.
હાલો,
દક્ષાબાઈના જલસા છે. અડધી રાતે ઢોકળા મળે, ગાંઠિયા મળે. હે, જલસા છે ને?
કાલે ઢોકળા જતા રાતે.
હે, અમે તમારા માટે રાખ્યા, તમે અમને કીધું નહીં.
કાલે રાતે ઢોકળા હતા.
પછી
શું હતું? દાળ ભાત હતા.
હમ
હમણાં થાય, બીજું કંઈ નહોતું.
મજા.
પાછું કેદી આશ્રમમાં જવું કાલે? કાલે
કાલે પરમ લઈ જાઓ.
આજે હાલો ટાણ મૂકી જાઓ, હાલો ટાણ મૂકી જાઓ.
ત્યાં શું છે? હજી તો આવી
ત્યાંથી પાછું લઈ જવાય આવે બીજું ના લે કેમ
રોકાવા આવી છે.
રોકાવામાં શું કે
ભલે
તમારો વીડિયો આવે છે?
ક્યાં તમારો વીડિયો? જો મોબાઈલ લઈ લીધો.
અરે વાહ, શું આવે છે?
ઓહો, કાલે અહીંયા prabhuji આવવાના દક્ષાબા, વીસ જેટલા prabhuji રાખવા આપણા ઘરમાં,
વાંચો તો અંદર શું આવે છે?
ક્યાં
અહીંયા ઘરમાં. પછી કઈ શું કરશે
ભલે ના આવે ભાઈ,
અહીંયા આશ્રમમાં? શું વાંધો?
પછી અહીં યુદ્ધ કર યુદ્ધ કર નહીં થાય?
હા,
હે, શું આવે અંદર મોબાઈલમાં જોવો તો?
મોબાઈલમાં ખાવું આવે,
ખાવું આવે છે? અત્યારનું આવે છે કે પહેલાંનું આવે છે?
અત્યારનું આવે. જો આમાં લખ્યું છે, હું જઈ જાય જાય ને એટલે દસરાથી મૂકી જાજે અને કરી જાજે, prabhuji સંભાળી લે લેજે અને ડેલામાં સૂઈ જાજે. એ શું કામ લખ્યું?
તમને ગયા ડેલામાં હોવાનું. હા બા, એને હમણાં મૂકી જાવ હો. જોઈ ગયા આશ્રમ મૂકી જાવ, ડેલામાં ધ્યાન રાખવા હોવાનું. ઓહો, તો જવું જોઈએ હો ભાઈ.